ગુજરાતમાં લાંબા સમયથી મંત્રીમંડળમાં મોટા ફેરફારની ચર્ચાઓ ઉઠી રહી છે. તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસથી પણ આ ચર્ચા ઉપડી, પરંતુ હવે મંત્રીમંડળના વિસ્તરણની વાતો હકીકત બને તેવા અપડેટ ગાંધીનગરથી આવી રહ્યા છે. એવી ચર્ચા શરૂ થઈ છે ગાંધીનગરની ગલીઓમાં કે Gujarat વિધાનસભાનું બજેટ સત્ર પૂર્ણ થાય એટલે ચૈત્ર નવરાત્રીના કોઈ સારા દિવસે નવા મંત્રીઓના નામ જાહેર કરાશે. Gujarat વિધાનસભા સત્ર પૂર્ણ થયા પછી એપ્રિલના પહેલા જ અઠવાડિયામાં રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણની વાતોએ જોર પકડી લીધું છે. Gujarat વિધાનસભા સત્ર પૂર્ણ થયા બાદ એપ્રિલના પહેલા જ અઠવાડિયામાં રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણની વાતોએ જોર પકડ્યું. હાલ આઠ જેટલા ધારાસભ્યોને મંત્રીપદ મળે તેવી શક્યતા સેવાઈ રહી છે. જોકે સવાલ એ છે કે હાલના મંત્રીઓમાંથી કોનું પત્તું કપાશે કે નહીં તે હજી માલુમ પડ્યું નથી, પરંતુ ચર્ચા છે કે વય અને વિવાદને પગલે કેટલાક મંત્રીઓને બાદબાકી થઈ શકે છે. આમ તો મંત્રીમંડળમાં પોતાના મંત્રી બનતા જોવા અનેક ધારાસભ્યોના ખ્વાબ છે. પોતાના નામમાં મંત્રીપદ જોડાય તેવા અનેકોના ઓરતા છે. તેથી અનેક નેતાઓના નામ ચર્ચામાં છે. હાલના મંત્રીમંડળમાં બેઠેલા ચાર પૂર્વ કોંગ્રેસી મંત્રીઓમાંથી બેનું પત્તું કાપીને ડોક્ટર સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયાનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવી શકે છે. એટલે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને ચાન્સ કદાચ મળી શકે છે. ઉલ્લેખનીય છે, Gujarat સરકારમાં હાલ મુખ્યમંત્રી સિવાય આઠ કેબિનેટ મંત્રી છે અને આઠ રાજ્ય કક્ષાના મંત્રીઓ છે. પરંતુ હાલ Gujarat વિધાનસભા સત્ર ચાલી રહ્યું હોય રાજ્ય સરકાર મંત્રીમંડળ વિસ્તરણ કરી શકતી નથી. પરંતુ સત્યાવીસ તારીખ બાદ અને સાતમી એપ્રિલની આસપાસ આ મંત્રીમંડળ વિસ્તરણ થાય એવી ચર્ચાઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. Bureau report, Gujarat Tak.